Hello friends, welcome to my channel Vala Heena. આજે આપણે બનાવવાના છે શિયાળા સ્પેશિયલ આમળાના લાડુ. આમળાના લાડુ બનાવવા માટેની રીત આપણે જોઈએ. અહીંયા મેં 15થી 20 નંગ છે આમળા લીધા છે. હવે આમળાને આપણે છે બફવા મૂકવાના છે. તેની માટે કુકરમાં એક ગ્લાસ પાણી છે ગરમ થઈ ગયું છે. હવે વન બાય વન છે આપણા આમળા છે એ આપણે એડ કરવાના છે. આમળાને છે 10થી 15 મિનિટ માટે જ બફવા દેવાના છે, 2થી 3 સીટી થાય ત્યાં સુધી. હવે આપ જોઈ શકો છો કે આપણા આમળા છે સીટી થઈ અને રેડી થઈ ગયા છે, તો કલરે પણ ચેન્જ થઈ ગયો છે. હવે એમાંથી જે એના ઠળિયા હોય છે એ કાઢી લેવાના છે અને ત્યારબાદ આપણે છે આવા પીસમાં છે કટ કરી લેવાના છે. કટ થઈ જાય ત્યારબાદ છે એમાં મિક્સરની મદદથી આપણે છે ને બ્લેન્ડ કરી લેવાનું છે અને એક પેસ્ટ છે એ બનાવી લેવાની છે. આવી ઘાટી પેસ્ટ રાખવાની છે, વધારાનું પાણી હોય એ બહાર કાઢી લેવાનું છે. તો આપ જોઈ શકો છો કે પેસ્ટ આપણી ઘાટી થઈ ગઈ છે. હવે ત્યારબાદ આપણે એક તપેલીની અંદર આ પેસ્ટ છે એ ટ્રાન્સફર કરવાની છે, કારણ કે એને શેકવાની છે એટલા. આ પેસ્ટ છે આપણે 10થી 15 મિનિટ માટે છે એને એમનેમ શેકાવા દેવાની છે. વધારાનું પાણી હોય છે એ જે બળી જાય ત્યાં માટે, અને 10થી 15 મિનિટ માટે છે એને હલાવવાની છે. અને એકદમ હેલ્ધી આપણે લાડુ છે એ બનાવવાના છે, કારણ કે આમળા શિયાળામાં સારા મળે છે. હવે ત્યારબાદ આપણે છે એમાં એક વાટકી જેટલો ગોળ લીધેલો છે, એ ગોળ એડ કરવાનો છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં ગોળનો ઉપયોગ કરેલો છે. હવે ગોળ અને આપણી પેસ્ટ છે એને સરખી રીતે મિક્સ કરવાની છે. વધારે સ્વાદ માટે મેં અહીંયા શેકેલા છે જીરાનો પાવડરનો ઉપયોગ કરેલો છે. હવે પાવડર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે, કારણ કે જીરું નાખવાથી આપણું જે કલર છે એ ચેન્જ થઈ જશે અને એકદમ સ્વાદે સરસ આવશે, એટલા માટે આપણે એડ કરેલું છે. તો ત્યારબાદ આપણે છે એક ચમચી ઘી એડ કરવાનું છે. ઘી ઉપરથી જ એડ કરવાનું છે. ઘી અને આપણું જે ગોળને જે આપણું મિશ્રણ છે એ વ્યવસ્થિત રીતે છે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. અને ત્યાં સુધી હલાવવાનું છે કે જ્યાં સુધી જે આપણું મિશ્રણ છે એ તપેલીથી ચોટે નહીં. ટૂંકમાં એનાથી આપણે એમ જોઈ શકો તો ઉપર થોડુંક વી આવે એ રીતનું રાખવાનું છે. હવે જોઈ શકો છો એ કલર આખો ચેન્જ થઈ ગયો છે અને રેડી આપણું બેટર છે એ થઈ ગયું છે. ચમચામાં ચોટતું નથી, સીધું નીચે જ પડી જાય છે આપણું જે મિશ્રણ છે એ. હવે આપણે છે એને ઠંડુ કરવા માટે છે મૂકવાનું છે. પહેલાં વ્યવસ્થિત રીતે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે 10થી 15 મિનિટ માટે એની વરાળ છે એ નીકળી જાય ત્યાં સુધી ચમચાથી હલાવવાનું છે. અને ત્યારબાદ આપણે છે એમાં સ્વાદ માટે આપણે છે એકદમ આપણું ઝીણું બારીક જે ટોપરું આવે છે, રેડીમેડ બહાર મળે છે, એ લીધેલું છે, અથવા તમે ખમણીને ટોપરું પણ નાખી શકો છો. એ ટોપરાથી સ્વાદ સરસ આવે.
હવે મિક્સ કરી અને 15થી 20 મિનિટ માટે એને રેસ્ટ આપવાનું છે આ મિશ્રણને, કારણ કે ઠંડુ થઈ જશે ને તો લાડવા વ્યવસ્થિત વળશે અને હાથમાં ચોંટી નહીં જાય. શિયાળામાં ખાવા માટે એકદમ હેલ્ધી આપણા લાડુ છે એ તૈયાર થઈ ગયા છે, તો આપ ખાઈ શકો છો અને એકવાર અવશ્ય ટ્રાય કરજો આ લાડુ. વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video.